નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આવતીકાલે એટલે કે ઓગણીસમી તારીખે એક અનોખો કાર્યક્રમ ટાટા હોલની અંદર થવા જઈ રહ્યો છે. આમ તો એ કાર્યક્રમ વિના મૂલ્યે છે, પણ કદાચ મૂલ્ય ખર્ચીને પણ જોવા જઈએ તો ખોટું નહીં. એનું કારણ છે કે રંગત એવી સંસ્થા કે જે બે હજાર ચારથી કાર્યરત છે, એ વિશ્વગ્રામ સાથે જોડાઈ અને એક અનોખો કાર્યક્રમ લઈને આવી છે, જેના મુખ્ય કલાકાર છે ગુલઝાર અહમદ ગનાઈ અને જેનો ગુજરાતનો સૂફી સ્નેહ સંગીતની યાત્રાનો અનોખો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. રંગત સંસ્થા એ તો પરિચિત છે, એના પરિચય આપવાની કોઈ જરૂર નથી, પણ વિશ્વગ્રામ સાથે શા માટે જોડાઈ અને કયો તો એવો કાર્યક્રમ કે જે નવસારીની કલાપ્રેમી જનતાને નિહાળવાનું ભાવભીનું આમંત્રણ મળી રહ્યું છે, એ જાણવાનો નાનકડો પ્રયાસ આપણે કરીશું હાર્દિકભાઈ પાસેથી. હાર્દિકભાઈ, સૌથી પહેલાં તો નવસારી લાઈવની અંદર આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
હાર્દિકભાઈ, રંગત ઘણા કાર્યક્રમો કરે છે, પણ વિશ્વગ્રામ સાથે જોડાઈ અને અનોખો ગુજરાતી સૂફી દોરનો એક કાર્યક્રમ, અને એ પણ માણવા લાયક અને વિનામૂલ્યે ટાટા હોલમાં થવા જઈ રહ્યો છે, શું હેતુ અને આ ઉમદા વિચાર ક્યાંથી આવ્યો?
સી બેઝિકલી બે ત્રણ વસ્તુ છે. છેલ્લા ઘણા વખતથી, એટલે છેલ્લા દસ વર્ષથી કાશ્મીરને લઈને ઘણા બધા મુદ્દાઓ આપણા દેશમાં અલગ અલગ મત ધરાવતા હતા. સંજયભાઈ જે આ વિશ્વગ્રામ સાથે સંકળાયેલા છે, એ ઓગણીસો ને ત્રાણુંથી સમાજ સેવામાં કાર્યરત છે. એક એવું પરિવાર છે જેમણે એમનું જીવન સમાજ સેવા માટે સમર્પિત કરી દીધું છે. એક વસ્તુ, કાશ્મીરનું જેટલું થીમ ગમે છે, ભારત દેશની સેવાનો જેટલું સ્વપ્ન છે, એટલું આ સંજયભાઈ તુલાનું સાથેનું જે સમર્પણ છે અને સંગીતને જે સાનિધ્યમાં સમાજ સેવાનો સંદેશો લઈને આવ્યા, એક બહુ ઉત્તમ પ્રકારનો અભિગમ છે. અને જો નવી પેઢીને સમાજ સેવામાં લાગ લગાવવી હશે તો સંગીતના સરળ માધ્યમથી એ કરવું જોઈએ અને એ કામ થઈ રહ્યું છે. એટલે અમને રંગત તરીકે એવું લાગ્યું લાગ્યું કે આ પ્રકારના કાર્યક્રમ થવા જોઈએ. સંજયભાઈના અને મારા કોમન મિત્ર છે મુંબઈમાં જતીનભાઈ અસ્પી ગ્રુપથી, એમણે મને ખાસ ભલામણ કરી, આગ્રહપૂર્વક ભલામણ કરી કે તમે આ કાર્યક્રમનું આયોજન કરો અને દક્ષિણ ગુજરાતમાં આખી યાત્રા થઈ રહી છે ત્યારે નવસારી એનાથી વંચિત ના રહે તે પણ આપણી જવાબદારી રંગત તરીકે રહેશે.
ખૂબ જ સાચી વાત કરી, કારણ કે આખા દક્ષિણ ગુજરાતની એક યાત્રા થવા જઈ રહી છે, જેની અંદર બારડોલી અને નવસારી, સુરત, સુરતમાં તો બે કાર્યક્રમો. તો સાથે જ જો વાત કરીએ તો નોર્મલી કાશ્મીરનો મુદ્દો તો આપણને એમ લાગે કે ભાઈ એ congress, ભાજપ અને બીજા બધા પોલિટિકલી લોકો છે ચલાવશે, પણ ખૂબ સારી વાત કહેવાય કે સંગીત થકી લોકોના મન સુધી પહોંચીને સમાજ સેવા, કારણ કે દીકરો સમાજ સેવા કરતો હોય ને તો આપણે એમ કે ભાઈ તારે નેતા બનવાની જરૂર નથી, પણ આ ઉમદા વિચાર અને એ ઉમદા વિચારના આપ એક સહભાગી બન્યા અને નવસારીના ટાટા હોલની અંદર કાર્યક્રમ કરવો એ કંઈ નાની સૂની વાત નથી. તો રંગત જ્યારે આ કાર્યક્રમ કરી રહ્યો છે તો લોકોને શું અપીલ કરશે?
રંગત તરફથી એક જ અપીલ કે જે ઉદ્દેશ છે કે ભાઈ કાશ્મીરને સમજીએ, ભારત સરકારના અભિગમને સમજીએ. સંજયભાઈ જે વિશ્વગ્રામથી જે વર્ષોથી કાશ્મીરમાં જઈને પ્રયત્ન કરે છે, એ પ્રયત્નમાં આપણે કેવી રીતે સામેલ થઈ શકીએ? અત્યારે નાનકડું એક દ્રષ્ટાંત તમને કહું કે નવસારીમાંથી એક કાર્યરત ગ્રુપ છે જે કાશ્મીરને લઈને ખૂબ ચિંતિત છે. થોડા દિવસ પહેલાં એક ગ્રુપ મને મળવા આવ્યું, એક વિનંતી કરી કે દેશ સેવા એ માત્ર આપણા વિસ્તારમાં જ વ્યવસાયિક ડેવલપમેન્ટ કરવું એવું નથી, કાશ્મીરમાં જઈને પણ વ્યવસાયિક ડેવલપમેન્ટ થઈ શકે. એટલે મને ગ્રુપ મળીને એવી અપીલ કરતું હતું કે તમે સમજો કે કાશ્મીરમાં કેવા કેવા પ્રકારની માળખાકીય સુવિધાઓ છે અને એમાં આપણા વિસ્તારના માણસો કેવી રીતે રોકાણ કરીને બિઝનેસ ત્યાં એસ્ટાબ્લિશ કરીને આપણે કેવી રીતે મૈત્રી વધારી શકીએ. તો એ ગ્રુપને પણ મેં અપીલ કરી છે કે ભાઈ આપણા વિસ્તારના માણસો, કારણ કે આપણે જો પરદેશમાં જઈને વ્યવસાય કરી શકતા હોય તો આપણે આપણા દેશમાં જે આપણું અભિન્ન અંગ છે એમાં જઈને આપણે કેમ દેશ સેવા ના કરી શકીએ, એવો પણ એક આપણો અભિગમ ખરો ચોક્કસ.
વાહ, ખૂબ સરસ વાત કરી કે વિદેશમાં જઈને વેપાર તો કરવા માટે ઘણા વિચારે છે, પણ દેશમાં શા માટે નહીં? તો આ વાત તો થઈ રંગત પરિવારના એક સભ્ય એવા હાર્દિકભાઈની સાથે. પણ હવે વિશ્વગ્રામ, જી હા, તો વિશ્વગ્રામ તરફથી સંજયભાઈ આપણી સાથે જોડાયા છે. આપણે એમની સાથે વાતો કરીશું અને જાણીશું કે ઓગણીસો ને ત્રાણુંથી જ્યારે આ સંસ્થા સમાજ સેવાના ઉમદા હેતુથી કાશ્મીરની અંદર ઘણા બધા કાર્યક્રમો કરી રહ્યા છે, આ યાત્રાની શરૂઆત થઈ અને શા માટે આ યાત્રા શરૂ કરવાની એમને જરૂર પડી. એક વિરામ બાદ નિહાળતા રહો navsari live.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. વિશ્વગ્રામથી સંજયભાઈ આપણી સાથે જોડાયા છે. સૌપ્રથમ તો આપનું નવસારી અને નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે.
નવસારીના સૌ નાગરિકોને વિશ્વગ્રામને મારા તરફથી હૃદયથી પ્રણામ. બહુ આનંદ છે કે આજે અમે લોકો નવસારીમાં છીએ.
ચોક્કસથી હોવો જ જોઈએ, સંસ્કારી નગરી નવસારી છે. આપ અમારી નગરીની અંદર પધાર્યા છો અને એક સરસ મજાનો કાર્યક્રમ રંગતની સાથે જોડાઈ આપ કરવા જઈ રહ્યા છો. માહિતી તો મળી ગઈ કે ઓગણીસો ત્રાણુંથી કાર્યરત સંસ્થા અને સમાજ સેવાને વરેલી સંસ્થા, આ સંસ્કારો અને આ ઉમદા વિચાર ક્યાંથી આપના મગજની અંદર આવ્યો?
મને એમ છે કે હું કાશ્મીરની વાત કરું પણ વિશ્વગ્રામની વાત કરું તો હું જ્યારે અમદાવાદ એલડી એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતો હતો ત્યારે હું અને તુલા મારી પત્ની, અમને બંનેને લાગતું હતું કે એક સુંદર જીવન જીવતા જીવતા સમાજને સુંદર બનાવવાની કોશિશ કરવી જોઈએ. અને એ રીતે ત્રાણુંથી અમે લોકોએ વિશ્વગ્રામની રચના કરી અને બહુ જ અલગ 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 પ્રકારના કામો વિશ્વગ્રામ થકી થઈ રહ્યા છે. એમાંનું બહુ ઊંડી નિસ્બતવાળું કામ એ હું આપણું કાશ્મીરનું કામ ગણું છું.
શા માટે કાશ્મીર?
અને જે પ્રમાણે આપે કહ્યું કે ભાઈ આપની ધર્મપત્ની સાથે, એટલે ચેરિટી બિગિન્સ એટ હોમ, એ રીતેનો કદાચ ઉમદા ભાવ આપનો. અને થોડુંક અભ્યાસ કરતાં માલુમ પડ્યું કે ઘણા બધા એવોર્ડો મળ્યા છે અને ન માત્ર કાશ્મીર પણ અન્ય જગ્યાઓએ પણ આપે સેવાઓ આપી છે. આ મુદ્દાને લોકો સુધી પહોંચાડવો, એના માટે સંગીતનું માધ્યમ લેવું એ કેટલું યોગ્ય?
અમૃતા પ્રીતમની એક સુંદર કવિતા છે. અમૃતાજી એ કવિતામાં કહે છે કે કભી કશ્મીર કે બદન મેં કભી કશ્મીર કે બદન મેં ઉસકી નબ્ઝ બોલતી થી, એક લલ્લા ઓર એક અલ્લાહ, આજ સારે વહી થકે હારે હૈ, અબ કશ્મીર કે બદન મેં ઉસકી નબ્ઝ નહીં મિલતી. મને એમ છે કે જો આવા જ્યાં જ્યાં કોન્ફ્લિક્ટ એરિયા છે ત્યાં જો નબ્ઝ પકડવી હોય એ પ્રશ્નની અને લોકોના હૃદય સુધી પહોંચવાની, તો મને લાગે છે કે કલા એ સૌથી ઉત્તમ માધ્યમ છે. સંગીત, નાટક, ફિલ્મ, ચિત્ર ઘણું બધું થઈ શકે. હું તમને વાત કરું કે તમારા નજીકનો જ સુરતનો એક યુવાન છે જય ખોલિયા, વિશ્વગ્રામ સાથે જોડાયો છે. ત્રણ વર્ષ પહેલાં ઉરીની અંદર, બિલકુલ છેવાડાનો પ્રદેશ છે જેની ત્રણ બાજુ પીઓકે આવેલું છે, એ ઉરીની કોલેજની અંદર અમે લોકોએ એક ફિલ્મ મેકિંગ વર્કશોપ કર્યો અને ફિલ્મ મેકિંગ વર્કશોપમાં એક મિનિટની બધાએ ફિલ્મ બનાવવાની હતી અને વૃક્ષ ઉપર બનાવવાની હતી. આઠ નવ ટીમો કોલેજના યુવક યુવતીઓએ ફિલ્મ બનાવી. એ ફિલ્મનું અમે સ્ક્રીનિંગ કર્યું ત્યારે એક ફિલ્મ એવી હતી, મોટાભાગે આજકાલ કંઈક નવી પેઢી બનાવે તેમાં બહુ લાઉડ બધું એડિટિંગ કરે, બહુ લાઉડ નાખે. આ ફિલ્મની ટીમે કોઈ જ સંગીત નહોતું નાખ્યું. પર્વતની અંદરથી પસાર થતા ઝરણાનો અવાજ હતો, ક્યાંક ઉડતા પંખીનો અવાજ હતો, ક્યાંક પાંદડાનું મરમર હતું. એટલી સુંદર ફિલ્મ અને એટલું સરળ રીતે બનાવેલી હતી. એ ફિલ્મને બનાવનારને મેં પૂછ્યું કે તે કેમ સંગીતના બદલે આનો ઉપયોગ કર્યો છે? ત્યારે એ ટીમે અને એની મુખ્ય વ્યક્તિ અમને જવાબ આપ્યો કે સર, હમ પૂરી દુનિયા કો કશ્મીર કી સચ્ચી અવાજ સુનાના ચાહતે હૈ. મને એમ છે કે કાશ્મીરની સાચો અવાજ એ પ્રેમનો અવાજ છે અને એનો રિસ્પોન્સ કેવી રીતે આપવો. બહુ જ બધા કામો કરી રહ્યા છે, સંગીત એમાંનું એક માધ્યમ છે. મને આનંદ થશે, હું એક મેસેજ, આપણા થકી બહુ જ બધા યુવક યુવતીઓ ગુજરાતમાં ભણી રહ્યા છે હાયર એજ્યુકેશનમાં. ઘણા બધાએ પોતાનો અભ્યાસ પૂરો કર્યો, અત્યારે પણ નવથી દસ જણા ભણી રહ્યા છે. એમાંનો એક દીકરો આબિદ નામ એનું, અનંતનાગથી હતો, અહીંયાથી બીટેક કર્યું આપણા દ્વારા. થોડાક દિવસ પહેલાં આવેલો એનો મેસેજ હું મને વાંચવો ગમશે, એની બે એક લીટી વાંચીને તમને સમજ. આબિદનો મેસેજ છે, એનું પહેલું સેન્ટેન્સ છે જય શ્રી કૃષ્ણા સંજય સર. બીજું સેન્ટેન્સ છે I got selected for P H D in structural engineering at I I T Roorkee.
વાહ
વચ્ચે નથી વાંચતો. અને એનું છેલ્લું સેન્ટેન્સ ખૂબ જ મહત્ત્વનું છે અને છેલ્લે લખે છે, sending my love to my whole Gujarat family.
વાહ. આ એક કાશ્મીરનો બાળક કે જેણે ગુજરાતમાં એનું ભણતર પૂર્ણ કર્યું અને આઈઆઈટીમાં સિલેક્ટ થયો. આઈઆઈટીમાં સિલેક્ટ થવું ખૂબ ગર્વની વાત છે અને જ્યારે એ આપને મેસેજ કરતો હોય તો ચોક્કસથી છાતી ગદગદ ફૂલતી હોય છે. પણ આ આખા જર્નીની અંદર થ્રુ આઉટ આપને સપોર્ટ કરનાર વ્યક્તિ, કહેવાય છે કે દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, આપ કોને વર્ણવશો?
મેં કહ્યું કે તુલા, અમે ને તુલા જ્યારે લગ્નથી જોડાયા, તમને કહું બહુ ટૂંકમાં કહું તો કે અમે જ્યારે લગ્ન કરવાનું નક્કી કર્યું તેમ થયું કે કોઈ જ વિધિ કરવી નથી. એ વખતે અમારા લગ્નની અંદર ગુણવંતભાઈ શાહ, આપણા જાણીતા વિચારક, એ આશીર્વાદ આપવા માટે આવેલા. એમને થોડોક વેદના મંત્રોમાંથી મંત્રોચ્ચાર કરેલો હતો. અમારા ત્યાં પરાગજી બાપુજીએ લગ્નમાં કવિતાઓ કરેલી. કદાચ કોઈના લગ્નમાં ભજન નહીં ગવાયા હોય, અમારા લગ્નમાં શારદા માસી જોડિયાના એમણે ભજનો ગાયેલા હતા. ચૌદ ભુવનને ચિતરી બેઠો, ક્યાંથી આવ્યો રે ઠગારો, થાંભલો એને એકેના ચિત્રો, માંડવો ઊભો રે નોંધારો.
વાહ, ક્યા વાત!
બે વૃક્ષો વાવેલા હતા અને ત્યારથી અમારી ને તુલાની યાત્રા શરૂ થઈ. અમે બહુ જ પહેલેથી અમારા બંનેની અટક કાઢી નાખેલી હતી. વિનોબા ભાવે એમ કહે કાયમ કે અમારે દેશ મેં જો કભી નહીં જાતી ઇસકો કહેતે જાતિ.
<laughs> કભી નહીં જાતી ઉસકો કહેતા હૈ જાતી.
જાતિ
સાચી વાત છે, અટક કોઈ દિવસ જતી નથી.
જતી નથી. અને તુલા સંજય તરીકે બહુ જ આનંદથી અમે લોકો કામ કરીએ છીએ અને હવે તો ત્રીસ વર્ષના મકામે પહોંચ્યા છીએ તો એવું દિલથી લાગે છે કે ઈશ્વરની કૃપા કે એણે અમને આ કામ કરવા માટે પસંદ કર્યા અને તમારા બધા મિત્રોનો એટલો બધો વહાલ, એટલો પ્રેમ મળી રહ્યો છે અને એના થકી જ આપણું કાશ્મીરનું કામ થઈ રહ્યું છે. અને આખી આ જે આજે આવતીકાલે આપણા ત્યાં જે સંગીતનો કાર્યક્રમ થવાનો છે એ ગુલઝાર અહમદ ગનાઈ એ બહુ જ ઉમદા વ્યક્તિત્વ છે. કદાચ એ આપની સાથે વાત કરશે, પણ એટલું ઉમદા વ્યક્તિત્વ છે. પહેલું દરેક જગ્યાએ નવસારીના મિત્રો વડીલોને પણ આ માધ્યમથી અપીલ કરું છું કે પ્લીઝ આપણે કોઈક રીતે કાશ્મીરના લોકોને આપણી સાથે જોડીએ. જો કાશ્મીરના લોકો આપણા થશે ને તો કાશ્મીર તો બહુ જ સ્વાભાવિક રીતે આપણું બનવાનું છે. તમે બધા મારા થયા તો નવસારી મારું બન્યું છે આજે. તો એ રીતે અમદાવાદમાં બહુ જ મોટું સંગીતનું પ્લેટફોર્મ છે સપ્તક.
સપ્તક, જી હા.
એ સપ્તકના વડીલોએ બે હજાર ને અઢારમાં નક્કી કર્યું કે સંજય, તમારું કામ ચાલી રહ્યું છે તો અમે લોકો આ વખતે સપ્તકની અંદર કાશ્મીરી ફોક સિંગરને બોલાવ્યા. એમના માટે અપવાદ હતો, અહીં ક્લાસિકલ મ્યુઝિકનું પ્લેટફોર્મ હતું, પણ પહેલી વખત એને પસંદ સપ્તકે કર્યું કે કોને બોલાવવા, અને એમણે ગુલઝાર અહમદ ગનઈને પસંદ કર્યા અને પહેલો જે કાર્યક્રમ કર્યો એટલી સુંદર રીતે પ્રેમથી, કદાચ કાલે પણ આ વાતો કદાચ એ કરશે, એમણે એટલી સુંદર રીતે દેશને, કાશ્મીરને, આ બધાને પ્રેમથી જોડી કેવી રીતે શકાય એની જ્યારે વાત કરી ત્યારે મેં એમને વિનંતી કરી. બહુ મોંઘા કલાકાર છે, કદાચ એ જો વ્યક્તિગત રીતે આવે તો એ બે ત્રણ લાખ રૂપિયા લેતા હોય છે, પણ આ એમની સાથે આપણી સાતમી યાત્રા થઈ રહી છે અને આ કદાચ ચોક્કસ હું એકાદ આમ હોય પણ આ લગભગ ઓગણચાલીસમો કે ચાલીસમો કાર્યક્રમ થઈ રહ્યો છે.
એટલે એક સાત વર્ષથી આ સાતત્યપૂર્વક કામતું કામ કાલ ચાલતું આપણું કામ, ગયા વર્ષે શેખર સેન એમણે પૂનાની અંદર આ પ્રોગ્રામ હોસ્ટ કરેલો હતો. બે વર્ષ પહેલાં માધવપ્રિયદાસજી સ્વામી છારોડી એસજીવીપી, એ વખતે મને એમ કહેલું હતું કે સંજય, કે આ માત્ર સંગીતનો પ્રોગ્રામ નથી, કોઈ પણ નિયતિનો કોઈ સંકેત હું માનું છું. અને કહ્યું કે દર વર્ષે અમને અહીંયા લાવવાના છે અને મારા સેંકડો ભક્તો છે એના સુધી કાશ્મીરનું આજે પેલા દીકરાએ કહેલું ને કે સચ્ચી આવાજ એ પહોંચાડવી છે. અને થોડાક સમય પછી માધવપ્રિયદાસજી કાશ્મીર ગયા ત્યારે કહ્યું કે મારે ત્યાંના સૂફીઓ સાથે બેસવું છે. આ ગુલઝારભાઈએ પાંચ છ સૂફીઓને બોલાવ્યા અને આપણા સંતો અને સૂફીઓએ પહેલગાંવ કાશ્મીરની અંદર ગોઠડી કરેલી હતી. તો આને હું બહુ આશાભરી નજરે જોઈ રહ્યો છું એવું ચોક્કસ માનું છું અને એ રીતે કાલે બહુ જ બધાને મજા આવશે.
ચોક્કસથી આવતીકાલે મજા આવશે, જેનું કારણ છે કે સંસ્કારી નગરી નવસારી છે અને કલાપ્રેમી નગરી નવસારી છે. તો કલાપ્રેમી નગરી નવસારીને ભાવભીનું આમંત્રણ છે રંગત અને વિશ્વગ્રામ દ્વારા. તો આવતીકાલે ચોક્કસથી આપ ટાટા હોલની અંદર જોડાઓ. અને વિરામ લેતા પહેલાં હું કમિટમેન્ટ નથી આપતો, પણ જી હા, આવતીકાલે આપ જેને લાઈવ સાંભળવા જઈ રહ્યા છો એમની સાથે પણ કંઈક ગોષ્ઠી થાય અને એમનો મેસેજ નવસારીજનો માટે શું છે એ તમારા સુધી પહોંચે એનો નાનકડો પ્રયાસ કરીશું. નિહાળતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે સીધી વાતો કરીશું આપણે ગુલઝાર અહમદ ગનાઈજી સાથે. ગુલઝારજી, सबसे पहले तो नवसारी में आपका हार्दिक स्वागत है.
बहुत बहुत शुक्रिया जनाब, आपने इस लायक समझा हमें। तो हमारा तो टूर चलता ही रहता है कि आप आए आज, बहुत खुशी हुई है।
आप और आपकी पूरी टीम आई है नवसारी में, उससे हमें खुशी हुई है। और सर, कल जो कार्यक्रम होने जा रहा है और गुजराती सूफी या पूरा टूर जो आपने गुजरात में किया, आपको गुजरात कैसा लगा? और जब आप नवसारी में आए हैं, एक दिन पहले आ गए हैं, नवसारी के बारे में आप क्या बताएंगे?
नवसारी के बारे में मैं बताऊंगा इंशाअल्लाह, मगर इससे पहले मैं आपको ये ज़रूर कहना चाहता हूँ कि हमारा टूर जो है, हम आज ही ये हमारा नहीं है। बेसिकली ये संजय भाई आप जानते हैं उनको, विश्वाग्राम करके जो है, आज से मतलब सात साल हुए पूरे हमारा जो कार्यक्रम जो म्यूज़िक का हमारा फोक फॉर्म जो है, फोक लेके हम आते हैं हमेशा। सात साल से लगातार हम पूरे गुजरात में हम आते रहते हैं। तो मकसद सिर्फ हमारा यही है कि अमन, शांति, भाईचारा और मोहब्बत, और कुछ भी नहीं है, और हम उस चीज़ को आगे करते हैं।
रहा सवाल कि आज का दो हज़ार चौबीस का जो प्रोग्राम है, हम मुंबई से ही आए हैं। प्रोग्राम करते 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 हमने पहला प्रोग्राम वहाँ अंबानी जो है नीता अंबानी जी, तो वहाँ से किया है, उस कल्चर सेंटर में एक प्रोग्राम किया है और वहाँ से चले आए सूरत की तरह। सूरत में भी था, बाकी जितने भी यूनिवर्सिटियाँ हैं यहाँ, बहुत पहले भी हमने बहुत प्रोग्राम किए हैं यहाँ। गर्ज़ यही कि मतलब हमारा यही कि हमारे बच्चे जो है पढ़ते जो है यहाँ कॉलेजों में या यूनिवर्सिटियों में, बड़ी बड़ी यूनिवर्सिटी है यहाँ, तो अगर हम उनकी बात करें तो इससे क्या होता है, हमारे दिल को भी सुकून मिलता है। और हम चाहते हैं कि आ, ये जो बच्चे हैं ये जाने, हम हमारे बारे में जाने और हम इनके बारे में जाने। तो हम तो इन इनको दुआएं देते हैं और अपने संगीत के ज़रिए हम इनको माइल करते हैं, अपनी तरफ खींचते हैं। इनको कहते हैं कि कश्मीर क्या है। बेसिकली हम आ, कश्मीर से है, श्रीनगर कश्मीर जो है, गाँव से हूँ मैं असली, मगर आजकल मैं श्रीनगर में रहता हूँ। करीब तीस तीस साल से मैं श्रीनगर में रहता हूँ। तो जब भी यहाँ प्रोग्राम होता है कि एक पहला प्रोग्राम मैंने यहाँ सब तक में किया था अहमदाबाद में, बहुत बड़ा मंच है, हालांकि वो क्लासिकल मंच है, मगर क्लासिकल मंच के बावजूद उन्होंने हम हम जैसे फोक आर्टिस्टों को बुलाया है, वो भी संजय टुल्ला वगैरह इनकी वसातत से इन्होंने हमें बहुत इंट्रोड्यूस किया है यहाँ के बच्चों के साथ। मुद्दा और मकसद जो है हमारा, मुख्तसर मैं बताऊंगा आपको, बस अमन शांति और मोहब्बत, क्योंकि कभी कभी हालात आपको पता है, ज़्यादा आपको भी पता है, हमें भी पता है, हमारे कश्मीर में जो हालात ख़राब थे पहले पहले, तो उससे थोड़ा एक वो खला हो गया है। मैं उस चीज़ को समझता हूँ कि एक आंधी आई, एक तूफ़ान आया, और जब भी आंधी और तूफ़ान आता है तो वो नुकसान कर ही लेता है और बाद में थम जाता है। तो अब थम गया, अब कुछ कोई नहीं है, मगर नुकसान जो कर रहा था उस तूफ़ान ने वो तो कर लिया, क्योंकि हमारे भाई बहनों को हमसे अलग कर दिया है। हमारे कश्मीरी हिंदू भाई जो है, कश्मीरी पंडित जिनको हम कहते हैं, वो हमसे दूर हो गए। तो आज अल्लाह का करम है कि वो भी वापस आ रहे हैं। और कुछ और मैं आपको बताऊं कि जहाँ जहाँ पे वो सेटल है, कोई अहमदाबाद में है, कोई उधमपुर में है, कोई जम्मू में है, कोई मुंबई में है, कोई सूरत में है, बहुत सारे। कल ही मुझे दो बहनें मिली हैं बहुत देर के बाद, मुझे पता ही नहीं था कि वो सूरत में हिंदू बहनें हैं हमारी। और वो तो बड़ा, उन्होंने बड़ा रोया है वहाँ की, बोला कि भैया हम बीस साल से तो यहाँ सेटल है। वो भी हमारा प्रोग्राम देखने, जब उन्होंने पेपर में देखा है तो वो भी आए थे। तो मैं अपने आप को, मैं तो मसरत मैं समझता हूँ इस इस चीज़ को कि किसी को सुकून आता है मेरी आवाज़ से जो हम गाते हैं, और जो भी गाते हैं हम अपने सूफ़ी संतों का जो भी है देश है हमारा, कश्मीर तो है ही, आपको पता है कि पूरा विश्व में, मैं कहता हूँ कि पूरा हिंदुस्तान जो है हमारा, तो इस ये सूफ़ी संतों की पूरी दुनिया है ये। तो बड़े बड़े सूफ़ी संत आए हैं यहाँ। तो हमारे कश्मीर के सूफ़ी संत जितने भी हैं, अगर हम लल ईश्वरी, लल मोज, लल देद जिसको कहते हैं कश्मीरी हिंदू, और शेखुल आलम शेख नूरुद्दीन नूरानी रहमतुल्लाह अलैह एक ही वक्त में थे वो दोनों, और साढ़े सात सौ साल पहले। अगर हम उनकी बात करें कि उनके श्लोक जो है, उन्होंने जो भी कहा है, बहुत कुछ कहा उन्होंने। उन्होंने जो भी कहा है कि अपना कलाम जो उन्होंने कहा, मतलब पोइट उस ज़माने के साढ़े सात सौ साल पहले, हम उस चीज़ को बस सिर्फ उन चीज़ों में तो मोहब्बत ही मोहब्बत है, कहीं नफ़रत लिखी नहीं है। और उस मोहब्बत को हम लोगों तक पहुंचाते हैं, बच्चों तक पहुंचाते हैं। और ये जो यूनिवर्सिटी में बच्चे यहाँ पढ़ते हैं, हमारे गुजरात में तो बहुत सारी यूनिवर्सिटियाँ हैं, बहुत सारे कॉलेज हैं, हर जगह हम जाते हैं तो और अपना अपना फ़न, अपनी बात हम रखते हैं। हम सिंगिंग भी करते हैं, सिंगिंग एंड टॉक्स दोनों चीज़ करते हैं। तो उनको समझ आ, किसी किसी को समझ नहीं आता है तो थोड़ा सा ट्रांसलेट हम करके उनको हम कोशिश करते हैं कि आ, ये जाने, हमें कश्मीर को जाने। और मैंने बार बार गुजारिश ये भी की है इन कॉलेजों में या यूनिवर्सिटी में सबको, चाहे वो कोई वाइस चांसलर हो, प्रोफेसर हो, प्रिंसिपल साहब हो, सबों को मैं मेरी गुजारिश होती है कि इन बच्चों को आप कश्मीर लेके आओ। जब ये कश्मीर आएंगे, <coughs> सॉरी, जब ये कश्मीर आएंगे तो इनको पता चले कि कश्मीर में कितनी मेहमान नवाजी है। और पूरे दुनिया में माना जाता है कि कश्मीर का जो मेहमान नवाजी है, मेहमान के साथ खातिरदारी क्या होती है, वो तो पूरा दुनिया जानता है। और आ, जो हमें दिखता है, जो हमने देखा, ऑब्जर्व जो हमने किया है सूरत में या इस पूरे गुजरात में, ये हमसे भी बहुत आगे है।
ગુજરાત કી સંસ્કૃતિ હે વેલકમિંગ કી. તો જે પ્રમાણે આપ નિહાળી રહ્યા છો કે આવતીકાલે એક સરસ મજાનો કાર્યક્રમ ટાટા હોલની ખાતે થવા જઈ રહ્યો છે અને એ પણ વિના મૂલ્યે, તો ચોક્કસથી જોવાનું ચૂકશો નહીં. અને આપને ખાસ કરીને કાશ્મીરી ફોક અને કાશ્મીરી ફોક માટે સ્પેશિયલી કાશ્મીરથી આપણી સાથે જોડાયા છે ગુલઝાર સાહેબ અને એમની ટીમ. તો આવતીકાલે આપણે નિહાળીશું. તો ચોક્કસથી મળીએ આવતીકાલે ટાટા હોલ ખાતે અને આ જ પ્રમાણે આવા અવનવા કાર્યક્રમો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.